સુરતના પીપોદરામાં ઉડિયા ધમકીપત્રોનો કાંડ પોલીસે લૂમ્સ ફરી શરૂ કરાવ્યા સુરતના પીપોદરાની બંસરી ઇન્ડસ્ટ્રીમાં ઉડિયા ભાષામાં ધમકીના પોસ્ટરો મામલો ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની સંયુક્ત ટીમો દ્વારા ફૂડ પેટ્રોલિંગ તથા ચેકિંગ કરાઈ દિવાળી બાદ સુરતના વિવિધ ઉદ્યોગમાં ફરી તણાવનું વાતાવરણ સર્જાયું છે પીપોદરામાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા બંસરી ઇન્ડસ્ટ્રીમાં રાત્રિના સમયે પાંચ વ્યક્તિઓ મોટાઢાંકી પહોંચ્યા હતા અને ઉડિયા ભાષામાં ધમકીભર્યા પોસ્ટરો ચોંટાડી ગયા પોસ્ટરમાં કારીગરોના દરમાં વધારો કરવાની માંગ સાથે મારી નાખવાની ધમકી લખાઈ હતી જેને કારણે ઉદ્યોગકારો અને કામદારોમાં ભય ફેલાયો જ્યાં તેઓ નિર્દોષપણે ઇન્ડસ્ટ્રી પરિસરમાં ફરતા અને પોસ્ટર ચોંટાડતા દેખાય છે પોલીસે ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને તત્વોની ઓળખ મેળવી કાર્યવાહી હાથ ધરવાની તૈયારીમાં છે ઘટનાને કારણે લૂમ્સ પ્રોડક્શન અટકી ગયું હતું પરંતુ પોલીસ તંત્રના આશ્વાસન અને સખત બંદોબસ્ત બાદ સવારે ફરીથી કારખાના શરૂ કરવામાં આવ્યા છે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં વધારાના પેટ્રોલિંગ વ્યવસ્થા સાથે કારીગરો અને ઉદ્યોગકોને સુરક્ષા આપવામાં આવી છે આ છેલ્લી ઘટનાઓ ઉદ્યોગ ક્ષેત્રે સુરક્ષા મુદ્દે ફરી ગંભીર પ્રશ્નો ઊભા કરી રહી છે સુરક્ષાની લડાઈ સાથે ઉત્પાદનનું ચક્ર ચાલુ રાખવાનું પડકારજનક બની ગયું છે